સુરત એબીવીપી દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું છે સંદેશ ખાલીમાં આ મહિલાઓની બળજબરીથી યૌન ઉત્પીડનના આરોપ સાથે ભારે વિરોધ નોંધાવ્યો છે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલી વિસ્તારમાંથી ઘટનાને લઈને દેશભરમાં ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યાં સુરતમાં એબીવીપી દ્વારા ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે સાંજે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી હાય હાયના નારા સાથે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરાયું છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સંદેશ ખાલીની ઘટનાના વિરોધમાં આજે રસ્તા ઉપર ઉતરી આવ્યું છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ ઉપર વિદ્યાર્થીઓની મોટી સંખ્યા સાથે વિરોધ નોંધાવ્યો હતો પશ્ચિમ બંગાળના ઉત્તર ચોવીસ પરગણાના સંદેશ ખાલી વિસ્તારમાં શાસક પક્ષ તૃણમૂલ કોંગ્રેસના નેતાઓ દ્વારા મહિલાઓની બળજબરીથી યૌન પીંડનનો આરોપ લગાડ્યો હતો જેને કારણે સમગ્ર દેશમાં પશ્ચિમ બંગાળ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે જી મારું નામ રિયા છે હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની કાર્યકર્તા છું તમને બધાને ખબર જ છે કે પશ્ચિમ બંગાળમાં વેસ્ટ બંગાળમાં શું થઈ રહ્યું છે સંદેશ ખાલી શું આપણે ઇન્સિડન્ટ થયો છે તો ઇન્સિડન્ટના પ્રોટેસ્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ વસ્તુની અગેન્સ્ટ પ્રોટેસ્ટ કરીએ છીએ જેમાં તમને ખબર જ છે કે એક વુમનની લીડરશિપમાં એક વુમનના કવરેન્સમાં મમતા બેનર્જી જેવા આપણા ચીફ મિનિસ્ટર છે એમના કવરેન્સમાં હરેક વુમનનું સંદેશ ખાલીના ઇન્સિડેન્ટમાં વુમનનું આપણે હરેશમેન્ટ રેપ આ બધું મોલેસ્ટેશન આ બધું થયું છે શું આ બરાબર વસ્તુ છે સૌથી સરળના વસ્તુ તો ત્યાં થઈ જાય કે એમના કાર્ય જ જે આખા વેસ્ટ બંગાળને લીડ કરે છે એ જ આવું કરે છે તો વેસ્ટ અમે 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 આવેદન આપીએ છીએ છીએ કે કે પ્લીઝ પ્લીઝ કરીએ આ બધી અમને સપોર્ટ કરો ભારતીય નારી અગર હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી અગર ભારતીય નારી હિન્દુસ્તાનમાં સુરક્ષિત નથી તો દેશના એક જગ્યા ઉપર સુરક્ષિત નથી સૌથી પહેલી ડ્યુટી આપણી બને છે કે આપણે આપણી નારીઓને સુરક્ષિત રાખીએ જય હિન્દ જય ભારત કઈ પ્રકારનું કઈ કરવામાં આવી રહ્યો અમે આજ આજ ઇન્સિડન્ટ આપણો સંદેશ ખાલીનો જે ઇન્સિડન્ટ થયો છે આજ રોજ પાંચ તારીખે આપણા ભારતના હરેક જગ્યાએ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આ આપણે પ્રોટેસ્ટ કરવાની છે કેમકે મમતા બેનર્જીની આ કવરન્સમાં આવી બધી વસ્તુ થાય છે તો અમે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે આ બધી વસ્તુ રોકો અને પ્રોપરલી તમે અગર ચીફ મિનિસ્ટર છો તો તમારી ડ્યુટી અને રિસ્પોન્સિબિલિટી જસ્ટિસ ન્યાય સાથે તમે ફૂલફીલ કરો